છે કે મારા મમ્મીના કાકા પાછા થાય, એટલે કે અમારે દાદા થાય. ભાઈ મજા નથી એટલા માટે કાંઈ ખાધું નહીં, એ રીતનું હતું. પછી અમને બધાને સમાચાર મળ્યા કે ભાઈ આ હતા એવા દિવસો પછી પાછા ક્યારે ફરી આવશે એમ. તો કાંઈ વાંધો નહીં, જેમ બને.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો તમે બધા મજામાં જશો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને અત્યારે તો બપોરનો સમય થઈ ગયો છે અને વ્લોગ સ્ટાર્ટિંગ અમે બપોરથી કર્યો છે, કારણ કે એનું કંઈક મેન રીઝન છે. આ સવારમાં ગયા હતા બહારગામ, એટલે હું એકલી ઘરે હતી, એટલે મેં કઈ વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો નહોતો. તો અત્યારમાં તો અમારા કપડાં જોઈને તમને લાગતું હશે કે અમે આવી રીતના કેમ કપડાં પહેર્યા છે, તો આ કહે છે કે કેમ આવી રીતનું છે એમ.
સૌ પ્રથમ તો પહેલા બધાને જય દ્વારકાધીશ. કારણ કે નોરતું છે એટલા માટે બધાય ખૂબ ખુશમાં હોય, આનંદ ખુશ મંગળમાં હોય. પણ એનું મેઇન રીઝન છે, સવારે પછી તો અમે વહેલા જ વયા ગયા હતા. એનું કારણ છે કે મારા મમ્મીના કાકા પાછા થાય, એટલે કે અમારે દાદા થાય. મારા મમ્મીના કાકા એટલે વડોદ ગામે એ એક્સપાયર થઈ ગયા હતા. જોકે ઘણા સમયથી બીમાર હતા, ઘણું બધું સારું હતું વચમાં, પછી પાછું થોડોક બીમાર વધારે પૂરતા પડી ગયા હતા. અને અત્યારે તો એ ચાર પાંચ દિવસ પહેલા જ દ્વારકાની જાત્રા પણ કરી આવ્યા હતા. આજ સવારે અમે અહીંયા કાણે ગયા હતા. ત્યાં મારા મામાને એને બધાને મેં પૂછ્યું કે દાદાને અચાનક તબિયત બગડી ગઈ તો અમને જાણ કરી તો અમે ખબર કાઢવા આવત. પણ કે તબિયત બધાની બધા રેડી જ હતું, કાંઈ વાંધો નહોતો. ખાલી એક દિવસથી કે બે દિવસ ખાલી એમને ખાલી ખાધું નહીં, એમ થયું કે ભાઈ મજા નથી એટલા માટે કાંઈ ખાધું નહીં, એ રીતનું હતું. પછી અમને બધાને સમાચાર મળ્યા કે ભાઈ આ રીતનું થઈ ગયું છે. એટલે પછી મારા મમ્મીને તે અમે રાત્રે નહોતું કીધું, મને રાત્રે સમાચાર મળ્યા હતા. રાત્રે લગભગ આઠક વાગે હતા, રાત્રે આઠક વાગે સમાચાર મળ્યા હતા. અને પછી રાત્રે મારા મમ્મીને કાંઈ કીધું નહોતું, અમને બેને ખબર હતી. પછી કારણે જવાનું હતું એટલે બધાને કહી આવ્યા હતા સાંજે ને સાંજે. પછી સવારે મારા મમ્મીને છેક સાત સાડા સાતે જવાનો સમય થયો ને ત્યારે થોડીક વાર પહેલા કીધું કે આ રીતનો બનાવ બની ગયો છે એમ. કારણ કે ઘણા દિવસો પછી ખુશીનો દિવસ આમ દુઃખમાંથી આમ સુખ તરફ જતા હોય ને એવું લાગતું હતું, પણ વળી પાછું ઘરનું વાતાવરણ પાછું જેવું હતું પહેલા જેવું એવું જ થઈ ગયું અત્યારે. કારણ કે ઘણા સમય પછી જાહલી અત્યારે તો થોડીક વાર રમે એવડી થઈ ગઈ એટલે બધા આનંદમાં આવી ગયા હતા કે ભાઈ હાલો તમને બધાને બ્લોગ જોતા હશે બે ત્રણ દિવસથી કેવલની કાકી આણું વી આવી, તો કે આણું વી આવી છે એટલે પછી બધા આનંદમાં જ છે એમ. એમ બધાની કોમેન્ટો બહુ મસ્ત મસ્ત આવતી, પણ ભગવાનના હાથની વાત છે ને તો જેવો પહેલા દિવસો હતા એવા અમારા પાછા દિવસો અત્યારે શરૂ થઈ ગયા. હવે કોના ખબર ક્યારે દિવસો પાછા જે ચાર પાંચ દિવસ પહેલા જે હતા એવા દિવસો પછી પાછા ક્યારે ફરી આવશે એમ. તો કાંઈ વાંધો નહીં, જેમ બને એમ તમારી સાથે અમે બના રહીશું અને જે અમારી સાથે જે સત્ય ઘટના છે એ જ તમારી સાથે અમે શેર કરીએ છીએ. હા, એટલા માટે તો હવે પછી પાછા મળીશું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
જાહલબેન જાગી ગયા છે અને એને સુવડાવ્યા. જો નવા નવા ગાદલામાં મુહૂર્ત કર્યું કા બેન? જાહલ ઈ ગાંડુ લે બાગડી. હું અહીંયા ચપટી વગાડું છું ને તે જોવે છે જો. હા, નવા ગાદલામાં હુઈ ગઈ હે ગાંડુડી, એ ગાંડુડી નવા ગાદલામાં હુઈ ગઈ. જય દ્વારકાધીશ કે બધાને. જો ગુંગણા ગાય છે કાકી.
અત્યારે રોંઢાનો સમય થઈ ગયો છે અને બધાએ બેસવા આવ્યા છે, કારણ કે અમારે ગામડામાં રિવાજ હોય છે કે બધા બેસવા આવે એમ, કારણ કે એકાબીજી બેસવા આવે તો સુખ દુઃખની વાતો થાય, જે દુઃખ મનમાં હોય એ વિસરાય, એટલા માટે તો અત્યારે બધા બેઠા છે.
તો જાહલબેન તો મસ્ત મજાના રમતા હતા ને અત્યારે વાગી ગયા છે છ, તોય હજી ત્રણ વાગ્યાની જાગે છે તોય હજી હુતી નથી. તો અત્યારે મેં કેટલો હિસકો નાખ્યો તોય હુતી નહીં. તે મમ્મી કે લાવો હું બહાર લઈ જાઉં એને હિસકો, હિસકો નથી નાખો, હું બહાર લઈ એને રમાડવા લઈ જાઉં. તો અમારા મમ્મી જાહલબેનને લઈ ગયા છે રમાડવા, ત્યાં સુધી આપણે રસોઈ પાણી બનાવી નાખી. તો આમાં મમ્મી મમ્મી કહે કે રસોઈમાં ખીચડી અને સેવ ટમેટાનું શાક બનાવજો. તો જો આપણે મસ્ત મજાનું ખીચડી માટે આંધણ પણ મૂકી દીધું છે અને આ ખીચડી તૈયાર કરી છે. તે ધોવી તો પડશે ને પેલા, ધોઈને પછી ઓર દેવી અને સેવ ટમેટાનું શાક અને રોટલી બનાવવાની છે. તો હાલો તમે બધા વાળું કરવા, અને તમારે બધાને વાળુમાં શું શું હતું તે કોમેન્ટમાં જરૂરથી કહેજો અમને, જેથી અમને ખબર પડે કે અમારા સબસ્ક્રાઈબર વ્યુઅર્સ કે શું શું ખાધું એમ, અમારી ફેમિલીએ શું શું ખાધું એમ. તમે પણ બધા શેર કરજો અમારી હારે.
જમવાનું તો કેવલની કાકીએ બનાવી નાખ્યું હતું, કારણ કે જમવાની બધું બનાવવું પડે, કારણ કે એનું મેઇન કારણ છે કે મારા મમ્મી તો એમ કહેતા હતા કે નથી ખાવું ને આ તે, તમને ખબર જ છે બધાને. એને વ્લોગ કેવલની કાકીએ બનાવ્યો પણ થોડોક હેપી મૂડમાં બનાવ્યો કે તમારી સાથે અમે ઝાઝી ઘણી ઇમોશનલ ના રહી શકીએ તો તમને પણ ના ગમે, એટલા માટે મેં જ કેવલની કાકીને કીધું કે તું હેપી મૂડમાં રહીને થોડોક વ્લોગનું શૂટિંગ કરજે તારી રીતે. અત્યારે અમે બધા વાળું કરવા બેઠા છીએ, એકાબીજીને સાથ સહકારથી એકાબીજીને આશ્વાસન દેતા દેતા નિરાતે વાળું કરી લેવી.
તો અત્યારે આપણે દુકાનેથી તો ઘરે આવ્યા છીએ અને બધા આજે બેસવા આવ્યા હતા, પણ બીજી કંઈ લાંબી વાત કરવાની નહોતી તમારી સાથે. અને બધા બેસીને વહી ગયા. પછી હું દુકાને થોડું ઘણું કામકાજ હતું એટલા માટે હું દુકાને કામકાજ કરતો હતો. તો હવે ઘરે આવી આવ્યો છું. જાહલ ને કેવલને કાકીને સૂઈ ગયા છે. તો હવે કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.